શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે આગળ બુક છે એમકોમ સેમ ટુની. બુકનું નામ છે નાણાકીય સંચાલન અને નીતિ. અહીંયા સેમ વન લખેલું છે, પરંતુ અત્યારે બે હજાર ચોવીસમાં આ સેમ ટુની બુક છે. તો ફાઇનાન્શિયલ, એને આપણે કહીશું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ એન્ડ પોલિસી, જમનાદાસ કંપનીની આ બુક છે. તો બુકનો સિલેબસ જોઈએ આપણે. તો આમાં બુક, તો આ સિલેબસ છે, તમને યુનિટ આપેલ છે, યુનિટ પહેલું અને બીજું. એના પછી તમને યુનિટ ત્રણ અને ચાર આપેલા છે. ચાર યુનિટ છે, ચારે યુનિટમાંથી પ્રશ્ન પૂછાશે એક્ઝામમાં. આ પણ થિયરીની જ બુક છે, આમાંથી થિયરી જ પૂછાશે તમારે. સિલેબસ તમને ગુજરાતીમાં આપેલો છે, અહીંયા તમે જોઈ શકો છો કે ચારે યુનિટ છે આ, ત્રણ અને ચાર, આમાંથી પ્રશ્ન પૂછાય તમારે એક્ઝામમાં. અનુક્રમણિકા જોઈએ તો કુલ કેટલા સાત પાઠ આપેલા છે. તેમાંથી પહેલો પાઠ છે, તમારે પહેલા પાઠમાંથી એક્ઝામમાં પહેલો પ્રશ્ન પૂછાય વીસ માર્કનો. બીજા અને ત્રીજા પાઠમાંથી બીજા અને ત્રીજા પાઠમાંથી તમારે એક્ઝામમાં બીજા નંબરનો પ્રશ્ન પૂછાય વીસ માર્કનો. ચેપ્ટર નંબર પાઠ એટલે કે પાઠ નંબર ચાર, પાંચ, છ, આ ત્રણ પાઠ છે, એમાંથી ત્રીજો પ્રશ્ન તમારે એક્ઝામમાં પૂછાશે. અને છેલ્લો પાઠ છે સાતમો, ડિવિડન્ડ નીતિવાળો, એમાંથી એક્ઝામમાં તમારે ચોથો પાઠ પૂછાશે, ચોથો પ્રશ્ન પૂછાશે, સોરી હો. એટલે કે આ પાઠ એટલા છે, એમાંથી તમને યુનિટ આપી દીધા, પહેલું, બીજું, ત્રીજું યુનિટ, એમાં ચારેયમાંથી તમારે એક એક પ્રશ્ન પૂછાશે થિયરીનો. તો આ બુક હતી, એમાં થિયરી જ પૂછાય તમારે એક્ઝામમાં, તો થિયરી કરવાની છે. મોસ્ટ એમપીનો અલગથી હું વીડિયો બનાવી દઈશ. તો બસ આ વિડીયોમાં આટલું જ. કંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો.